ગોંડલના ગણેશ જાડેજાએ ગોંડલ નાગરિક સહકારી બેંકમાં વાઇસ ચેરમેનના હોદ્દા પરથી રાજીનામું ધરી દીધું છે. ગણેશ ગોંડલે જેલમાં રહીને પ્રથમવાર ગોંડલ નાગરિક બેંકની ચૂંટણીમાં દાવેદારી કરીને જીત મેળવી હતી. તેવામાં આજે અચાનક તેમણે તેમના હોદ્દા પરથી રાજીનામું ધરી દેતા અનેક ચર્ચાઓ પણ શરૂ થઈ છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ગોંડલના ગણેશ જાડેજાએ જેલમાં રહીને સહકારી ક્ષેત્રમાં જીત મેળવી રાજકારણની શરૂઆત કરી હતી. તે હોદ્દા પરથી ગણેશ જાડેજાએ અચાનક રાજીનામું ધરી દીધું છે. અગાઉ સંજય સોલંકી નામના યુવકને માર મારવાના કેસમાં ગણેશ જાડેજા સામે ફરિયાદ નોંધાઈ હતી અને ત્યારબાદ ગણેશ જાડેજાને જેલમાં જવું પડ્યું હતું. આ દરમિયાન જેલમાંથી જ ગોંડલ નાગરિક બેંકની ચૂંટણીમાં દાવેદારી ગણેશ જાડેજાએ કરી હતી અને જેલમાંથી જ દાવેદારી કરીને ગણેશ જાડેજાએ જીત પણ મેળવી હતી. આ ચૂંટણીમાં ganesh jadeja સહિત ભાજપ પ્રેરિત પેનલના તમામ અગિયાર ઉમેદવારોની જીત થઈ હતી અને ત્યારબાદ ગોંડલ નાગરિક બેંકના વાઇસ ચેરમેન તરીકે ગણેશ જાડેજાની વરણી પણ કરવામાં આવી હતી. તેવામાં હવે નાગરિક બેંકના ચેરમેન અશોક પીપળિયાની સહકારી ક્ષેત્રમાં પાંચ વર્ષ પૂર્ણ થતાં રાજીનામું આપ્યું હતું અને જ્યારે વાઇસ ચેરમેન ગણેશ જાડેજાએ અન્ય સભ્યને તક મળે તેને લઈને સ્વૈચ્છિક રાજીનામું આપ્યું છે. આજરોજ નાગરિક બેંક ખાતે ચેરમેન અશોક પીપળિયાની અધ્યક્ષતામાં જનરલ બોર્ડની મિટિંગ મળી હતી, જેમાં ચેરમેન અને વાઇસ ચેરમેનના નામોની વરણી કરવામાં આવી હતી. નાગરિક બેંકના ચેરમેન તરીકે કિશોર કાલરિયાના નામની વરણી કરવામાં આવી છે અને વાઇસ ચેરમેન તરીકે ઓમદેવસિંહ જાડેજાની વરણી કરવામાં આવી છે. જેને લઈને બંને પદાધિકારીઓ શું કહી રહ્યા છે અને ganesh jadeja એ રાજીનામું ધર્યું છે તેને લઈને પણ શું માહિતી આપી રહ્યા છે તેમને સાંભળીએ.
આજે ગોંડલ નાગરિક સહકારી બેંકનું જનરલ બોર્ડ હોય, જેમાં દરેક ડિરેક્ટરો દ્વારા સર્વાનુમતે ચેરમેન તરીકે કિશોરભાઈ કાલરિયા તેમજ વાઇસ ચેરમેન તરીકે મારી નિમણૂક કરી છે. ત્યારે હું ચોક્કસ એટલું કહીશ મિત્રો, ત્યાગની રાજકાર રાજનીતિ છે. અમારા ચેરમેન અશોકભાઈ પીપળિયા અને વાઇસ ચેરમેન ભાઈ શ્રી ગણેશભાઈ, આ બંને પદનો ત્યાગ કરી અને એક દરેક માણસને, નાના માણસને, નાના કાર્યકર્તાને તક મળે એ માટે આજે ચેરમેન અને વાઇસ ચેરમેનની અમારી બંનેની નિમણૂક કરી છે. આ નિમણૂકે હું ધારાસભ્ય શ્રી ગીતાબા, માજી ધારાસભ્ય શ્રી જયરાજસિંહ, આ સૌનો ભારતીય જનતા પાર્ટી તેમજ એના કાર્યકર્તા, અમારા ડિરેક્ટરો, આ સૌનો અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ.
આગામી બેંકમાં કયો વિકાસના ફાળ કરવામાં?
અશોકભાઈ પીપળિયા અને ગણેશભાઈ અને બાઉભાઈ, આ ત્રણેયની ટીમમાં ખૂબ સારો વિકાસ થયો છે. અમારા બેના ભાગમાં તો ખાલી વિકાસને ખાલી ટકાવી રાખવાનું આવ્યું છે, બાકી ખૂબ સારો કામગીરી કરી છે અને ખૂબ બેંક વિકાસ કર્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.